દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે કોઈ સત્સંગની વાત નથી કરવી, આજે નથી કોઈ ભગવદ્ ગીતાની વાત કરવી, આજે નથી કોઈ આત્મજ્ઞાનની વાત કરવી, પણ મારું ને તમારું જીવન, દરેક મનુષ્યનું જીવન બે અક્ષરની માયાજાળમાં કેવી રીતે ગૂંથાયેલું છે એની વાત કરવી છે મિત્રો. હા, નવ મહિના સુધી માના પેટમાં બાળક રહે, એ મહિનાનો આંકડો જુઓ, નવ. એ નવ બે અક્ષરનો બનેલો છે. હા, માનો ગર્ભની અંદર બાળક નવ મહિના રહે, ગર્ભના બે અક્ષર. બાળકનો જન્મ થાય ત્યારે એને શિશુ કહેવાય, એ શિશુના બે અક્ષર. આ શરીરને શરીર નહીં, એને તન કહેવાય, એ તન અથવા તો દેહ, એના બે અક્ષર મિત્રો. અને મારું ને તમારું પંચમહાભૂતોનું પૂતળું એ પણ પાંચ અક્ષરની, બે અક્ષરની માયાજાળમાં ગૂંથાયેલું છે. કેવી રીતે? બરાબર ધ્યાનથી સાંભળજો. ઉપરથી લઈએ, આ વાળ જે છે એ વાળના બે અક્ષર, વાળ જેના પર ઊંઘે છે, માથું, માથાના બે અક્ષર. આ માથામાં ખોડો પડે, એ ખોડાના બે અક્ષર. ખોડો પડે, વાળનું ફોલિંગ થઈ જાય, વાળ ખરી જાય તો ટાલ પડે, એ ટાલના બે અક્ષર. આગળ કપાળને ભાલ કહેવાય, એ ભાલના બે અક્ષર. નીચે આંખ છે, આંખના બે અક્ષર. નાક છે, નાકના બે અક્ષર. મૂછના બે અક્ષર, હોઠના બે અક્ષર. અંદર જીભ છે, જીભના બે અક્ષર. દાંતના બે અક્ષર, દાઢીના બે અક્ષર, ગાલના બે અક્ષર, કાનના બે અક્ષર, કૂટ બૂટના, બુટ્ટી કહેવાય, બુટ્ટીના બે અક્ષર. મિત્રો, ગળું કહેવાય, ગળાના બે અક્ષર. પાછળ બોચી, બોચીના બે અક્ષર. નાડ કહેવાય, નાડના બે અક્ષર. ખભાના બે અક્ષર, હાથના બે અક્ષર, કોણીના બે અક્ષર, કાળાના બે અક્ષર, છાતીના બે અક્ષર, પેટના બે અક્ષર, નાભીના બે અક્ષર, કેળના બે અક્ષર, પીઠના બે અક્ષર, જાંઘના બે અક્ષર, પગના બે અક્ષર, પાણીના બે અક્ષર અને પંજાના બે અક્ષર. મિત્રો, બે અક્ષરમાં ગૂંથાયેલું મારું ને તમારું પંચમહાભૂતોનું પૂતળું જ્યારે આયુષ્ય કર્મ પૂરું થાય અને અંદરથી પ્રાણ નીકળી જાય, એ પ્રાણના પણ બે અક્ષર. અને પ્રાણ નીકળી ગયા પછી મિત્રો, જે આ ખોડિયું પડી રહે એ ખોડિયાને મનહરભાઈ સાહેબ ના કહેવાય, એને લાશ કહેવાય, લાશ. એ લાશના પણ સાહેબ બે અક્ષર. આ લાશને ઉંચકીને જે માણસો સ્મશાન યાત્રામાં લઈ જાય એને માણસો ના કહેવાય, એને ડાઘુ કહેવાય. એ ડાઘુના બે અક્ષર. સૌથી આગળ દોણી લઈને એક માણસ ચાલતો હોય એને મિત્રો હાલની ના કહેવાય, એને દોણી કહેવાય. એ દોણીના બે અક્ષર. અને મિત્રો, બધા ડાઘુઓ બોલે કે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એ રામના પણ બે અક્ષર. સ્મશાનમાં ગયા પછી જેના પર લાશ મૂકવામાં આવે એને સેહ કહેવાય. એ સેહના બે અક્ષર, એમાં ચિતા મૂકવામાં આવે, એ ચિતાના બે અક્ષર. ચિતા ભડ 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 કે બળે અને બળી ગયા પછી પચાસ કિલોનું લાશ, પચાસ કિલોની લાશ પાંચ કિલોની રાખ થઈ જાય, એ રાખના પણ બે અક્ષર મિત્રો. ત્રણ દિવસે ટાઢી વાળવામાં આવે, એ ટાઢીના બે અક્ષર. ટાઢીના દિવસે સ્મશાનમાં રાખમાંથી ઝીણા ઝીણા હાડકાં શોધવામાં આવે, એ હાડકાને હાડકા ના કહેવાય, એને ફૂલ કહેવાય. એ ફૂલના બે અક્ષર. એ ફૂલને જે ગળામાં રાખવામાં આવે એને કુંભ કહેવાય, એ કુંભના પણ બે અક્ષર. અને મિત્રો, એ કુંભને દસમાના દિવસે ગંગામાં પધરાવવામાં આવે, એ ગંગાના પણ બે અક્ષર. અને મારું તમારા જીવનનું અંતિમ લક્ષ્ય જે છે એ મોક્ષ, એ મોક્ષના પણ બે અક્ષર. અને મિત્રો, જેના દ્વારા મોક્ષ મળે છે, જે જ્ઞાન દ્વારા મોક્ષ મળે છે, એ ગીતાના પણ બે અક્ષર મિત્રો. ખાસ ધ્યાનમાં રાખો મિત્રો, માના ગર્ભમાંથી મોક્ષ સુધીની યાત્રા એ શાના દ્વારા? ગર્ભના બે અક્ષર, મોક્ષના બે અક્ષર. અને જે જ્ઞાન દ્વારા મોક્ષ મળે છે એ ગીતાના પણ બે અક્ષર મિત્રો, બે અક્ષર. સંત, સાધુ કે જ્ઞાની, તમે જુઓ, સંતના બે અક્ષર, સાધુના બે અક્ષર, જ્ઞાનીના બે અક્ષર, જેના દ્વારા આપણને મોક્ષ મળે, જેના માર્ગદર્શન હેઠળ ચાલીએ આપણે, જેની પાસેથી જ્ઞાન મળે, એ સંત, સાધુ કે જ્ઞાનીના બે અક્ષર, અને એના દ્વારા મોક્ષ મળે આપણને, એ મોક્ષના પણ બે અક્ષર મિત્રો. મારું તમારું અંતિમ લક્ષ્ય, અંતિમ ગોલ, આ બે અક્ષરની માયાજાળમાં ગૂંથાયેલું જે શરીર છે એ માયાજાળમાં, એ પ્રકૃતિના બંધનમાંથી છૂટી અને મારે તમારે અંતિમ લક્ષ્ય શાશ્વત સનાતન સુખને પામવાનું છે. એ સુખના પણ બે અક્ષર મિત્રો. બસ મારો તમારો સ્વભાવ, આત્માનો પરમેનન્ટ સ્વભાવ, કાયમનો સ્વભાવ એ સુખનો છે મિત્રો. મિત્રો, આ રીતે બે અક્ષરની માયાજાળમાં ગૂંથાયેલા, બંધાયેલા, આપણે પ્રકૃતિની બંધનમાં બંધાયેલા, એક દિવસે આપણે છૂટીને મોક્ષને પામવાનું છે, મુક્તિને પામવાનું છે, શાશ્વત સનાતન સુખને પામવાનું છે. મારા બધા જ મુમુક્ષુઓની અંદર બેઠેલા પરમાત્માને મારી પ્રાર્થના છે કે મારા બધા જ દર્શકો, મુમુક્ષુઓને પરમપિતા પરમાત્મા આ બે અક્ષરના બંધનમાં બંધાયેલી પ્રકૃતિના બંધનમાંથી છૂટી શાશ્વત સનાતન સુખ અને મોક્ષને પામવાની અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.